જય ગુરુદેવ. આપ સહુને આવનારા દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના દિવસે એટલે કે વિક્રમ સંવત 2081 આસો વદ તેરસ, જેને આપણે ધનતેરસ કહીએ છીએ, આજે સાંજે 6:10થી 6:40ની વચ્ચે લક્ષ્મી પૂજનનો શુભ સમય છે. કઈ રીતે લક્ષ્મી પૂજન કરવું એની ખૂબ ટૂંકી વિગત આપને જણાવું તો આ સમય દરમિયાન પૂજા સામગ્રી એક સાથે રાખવી, સુગંધીદાર ફૂલ, ગુલાબના ફૂલ હોય, કમળના ફૂલ હોય તો ઘણું સરસ. લક્ષ્મીજીને સ્નાન કરાવવા માટે ગંગાજળ, પંચામૃત, શુદ્ધ જળ, ઘીનો દીવો, ધૂપ, આરતી અને નૈવેદ્યમાં ગળી વસ્તુ અર્પણ કરી શકાય. લક્ષ્મીજીને ખાટી વસ્તુ પ્રિય નથી, એનું ધ્યાન રાખવું. પૂજા વિધિ માટે આપણે પવિત્ર વસ્ત્ર પહેરી, પૂજાના વસ્ત્ર પહેરી, કપાળ ઉપર તિલક કરી અને પહેલાં પૂજા કક્ષને પવિત્ર જળથી પવિત્ર કરી, એટલે કે ગંગાજળનો છંટકાવ કરી, દીવો અને અગરબત્તી કરવા, ગણપતિ ભગવાનને વંદના કરી, આપણી ગુરુ પરંપરાને વંદના કરી અને જો લક્ષ્મીજીની છબી હોય તો લક્ષ્મીજીની છબીને પવિત્ર કપડાથી સાફ કરી, સહેજ ગંગાજળનો છંટકાવ કરી અને એને કંકુ ચંદનના તિલક કરવા, અક્ષત અર્પણ કરવા, ફૂલ અર્પણ કરવા. જો લક્ષ્મીજીની મૂર્તિ હોય તો એને શુદ્ધ જળ, ગંગાજળ, પંચામૃત એના વડે સ્નાન કરાવી, ફરીથી એકદમ શુદ્ધ જળથી સ્નાન કરાવી, ચોખ્ખા વસ્ત્રથી મૂર્તિને કોરી કરી, એને ચંદન કંકુના તિલક, અક્ષત અર્પણ કરી, ગુલાબના ફૂલ અર્પણ કરો, કમળનું ફૂલ અર્પણ કરો અને ધૂપ દીપ અર્પણ કરી, લક્ષ્મીજીને નૈવેદ્ય અર્પણ કરી આરતી ઉતારવી. આરતી ઉતાર્યા પછી લક્ષ્મીજીના 8 નામનું જેનું હું ઉચ્ચારણ કરું છું એનું સ્મરણ કરવું. ઓમ આદિલક્ષ્મ્યૈ નમઃ, ઓમ ધનલક્ષ્મ્યૈ નમઃ, ઓમ ધાન્યલક્ષ્મ્યૈ નમઃ, ઓમ ગજલક્ષ્મ્યૈ નમઃ, ઓમ સંતાનલક્ષ્મ્યૈ નમઃ, ઓમ વીરલક્ષ્મ્યૈ નમઃ, ઓમ વિજયાલક્ષ્મ્યૈ નમઃ, ઓમ વિદ્યાલક્ષ્મ્યૈ નમઃ.
આ પ્રમાણે અષ્ટલક્ષ્મીને વંદન કરી. હવે હું જે શ્લોક બોલું છું એનું શ્રવણ કરજો. આ શ્લોક લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. ઓમ મહાલક્ષ્મી નમસ્તુભ્યં નમસ્તુભ્યં સુરેશ્વરી હરિપ્રિયે નમસ્તુભ્યં નમસ્તુભ્યં દયાનિધે પદ્મમાલે નમસ્તુભ્યં નમસ્તુભ્યં ચ સર્વદે સર્વભૂતહિતાર્થાય વસુવૃષ્ટિં સદા કુરુ. ઓમ. આ પ્રમાણે લક્ષ્મીજીને પ્રાર્થના કરી આરતી ઉતારેલી છે. પ્રસાદ લઈ અને આપ સૌ દિવાળીના પર્વમાં જોડાઈ જજો. આપ સૌને ફરીથી દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગુરુદેવ.